તો પવિત્ર શ્રાવણ માસને લઈને સોમનાથ મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે સાડા પાંચ કલાકે ખુલ્લું મૂકવામાં આવશે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસને લઈને વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર ગણાતા દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસને લઈને લાખો શ્રદ્ધાળુઓ દર્શને આવી રહ્યા છે, જેને લઈને શ્રદ્ધાળુઓને કોઈ અગવડતા ન પડે તે હેતુથી સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સોમનાથ મહાદેવ મંદિરે ત્રણ લાખથી વધુ લોકોએ ઓનલાઈન બિલ્વ પૂજા નોંધાવી. બિલ્વ પૂજા પૂર્ણ થયા બાદ તેમના ઘરે જ પોસ્ટ મારફતે બિલ્વપત્ર, ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સિનિયર સિટીઝન માટે બે ગોલ્ફ કારની અલગથી વ્યવસ્થા કરાઈ છે, તેમજ અન્ય ગોલ્ફ કાર છે તેની સંખ્યા પણ બમણી કરી દેવામાં આવી છે.
ટ્રસ્ટની વેબસાઇટ પરથી લોકો ઓનલાઈન રૂમ બુકિંગ તેમજ પૂજાનું બુકિંગ કરી શકે એ માટેની પણ વ્યવસ્થા છે. દરેક યાત્રિકોને ખાસ જણાવવાનું કે ટ્રસ્ટની એકમાત્ર official website W W W dot Somnath dot ORG પરથી જ માત્ર બુકિંગ થાય છે. કોઈ પણ વોટ્સઅપ કે બોટ ચેટ કે એના દ્વારા ટ્રસ્ટ દ્વારા કોઈ બુકિંગ લેવામાં આવતું નથી. ટ્રસ્ટની ઓફિસેથી ક્યારેય પણ કોઈ બુકિંગના ડિપોઝિટ મોકલાવા કે એવા ફોન આવતા નથી, એટલે દરેકે ચેતવું અને માત્ર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બુકિંગ કરવું એ પણ દરેકને ખાસ ટ્રસ્ટ તરફથી વિનંતી છે. સમગ્ર શ્રાવણ માસમાં સ્વચ્છતા જળવાય તે માટે સ્થાનિક નગરપાલિકા, સોમનાથ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ આ સ્વચ્છતાની એક ટ્વેન્ટી ફોર બાય સેવન સફાઈની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
સોમનાથ મંદિરે શ્રાવણ મહિનાની જે સુરક્ષાની તૈયારી છે એ આજે અમારી કલેક્ટર સાહેબ સાથે પણ મિટિંગ હતી, મંદિર ટ્રસ્ટ સાથે પણ મિટિંગ હતી અને સ્થાનિક પોલીસ, મંદિર સુરક્ષા તંત્ર તમામ રીતે શ્રાવણ મહિનાના કામગીરી માટે તૈયાર છે. મૂળ જે મુદ્દાઓ છે અમારા એ જ કે જેટલા પણ સિક્યુરિટી સાથે જોડાયેલા લોકો છે, એમાં પોલીસ છે અને મંદિરનું તંત્ર છે, એ એમનું બિહેવિયર બરાબર રહે, લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે આ બંદોબસ્ત કરે. અમે બહારથી પણ આના બંદોબસ્ત માટે પોલીસ મંગાવી છે.